સુપ્રીમ કોર્ટના સમાન કામ સમાન વેતન અંગેના ચુકાદા પર ગુજરાત કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીની પ્રેસ કોન્ફરન્સ કરી જણાવાયું કે સુપ્રીમ કોર્ટનો ઐતિહાસિક ચુકાદો આવ્યો છે. 10થી 15 વર્ષથી કરાર આધારિત રહેલા પ્રાધ્યાપકોને આર્થિક શોષણમાંથી મુક્તિ મળશે. અધ્યાપકોએ દેશના ઘડતર માટેની બૌદ્ધિક સંપદા છે તેવું સુપ્રીમ કોર્ટે કહ્યું છે. ગુજરાત સરકાર લાંબા સમયથી 7 લાખ કરાર આધારિત કર્મચારીઓનું આર્થિક શોષણ કરી રહ્યું છે. એમબી શાહ કમિશન, કાયદા પંચે પણ કરાર આધારિત નિમણૂકો બંધ કરવા સ્પષ્ટ કહ્યું છે. રાજ્યની 16 સરકારી ઇજનેરી કોલેજો અને સરકારી પોલિટેકનિકમાં હાલ 210 જેટલા પ્રાધ્યાપકોને સુપ્રીમ કોર્ટના ચુકાદાનો સીધો લાભ થશે. 250 જેટલા પ્રાધ્યાપકોને સરકાર યેન કેન પ્રકારે ટર્મિનેટ કરી ચૂકી છે. રાજ્યની ડિગ્રી અને ડિપ્લોમા કોલેજોમાં 45% જેટલા અધ્યાપકોની લાંબા સમયથી ઘટ છે. સમાન કામ સમાન વેતનના સૂત્રને મહોર લાગી છે. સરકાર સુપ્રીમ કોર્ટના ચુકાદાનો તાત્કાલિક અભ્યાસ કરી લાગુ કરે. ફિક્સ પેના મુદ્દે પણ ગુજરાત સરકાર સુપ્રીમ કોર્ટમાં ગઈ છે, જેમાં તારીખ પર તારીખ પડી રહી છે. ગુજરાતમાં અંદાજિત 7 લાખ જેટલા કોન્ટ્રાક્ટ કર્મચારીઓ સરકારના વિવિધ વિભાગો, નિગમોમાં કામ કરી રહ્યા છે તેમ મનીષ દોશીએ જણાવ્યું હતું.
સમગ્ર દેશ માટે અને ખાસ કરીને ગુજરાત માટે નામદાર સર્વોચ્ચ અદાલતનો ચુકાદો અને ઐતિહાસિક ચુકાદામાં ગુજરાતના કરાર આધારિત સહાયક પ્રોફેસરો માટે સમાન કામ સમાન વેતનના સિદ્ધાંતને સંપૂર્ણપણે બહાલી આપવામાં આવી છે અને એના કારણે લાંબા વર્ષોથી, એટલે કે 10-10 વર્ષ, 15-15 વર્ષથી કાર્યરત જે સહાયક પ્રાધ્યાપકો હતા, એ પ્રાધ્યાપકોને જે આર્થિક શોષણ થતું હતું તેમાંથી એમને મુક્તિ મળશે. આ ચુકાદાથી માત્ર આર્થિક દ્રષ્ટિએ નહીં, પણ નામદાર સર્વોચ્ચ અદાલતે જે વાત કરી છે એ સમગ્ર દેશ માટે અને ખાસ કરીને ગુજરાત માટે બહુ ચેતી જવાની અને સૌના માટે ચેતવણીરૂપ છે. નામદાર સર્વોચ્ચ અદાલતે એના ચુકાદામાં સ્પષ્ટપણે ટિપ્પણીમાં કીધું કે અધ્યાપકો, શિક્ષકો એ દેશના ઘડતર માટેની બૌદ્ધિક સંપદા છે. આપણે ખાલી એક દિવસ પૂરતી ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ કરીએ ન ચાલે. હકીકતમાં તેમને એમનું આર્થિક શોષણ રોકવું જોઈએ અને એમને સમાન કામ સમાન વેતનના સિદ્ધાંત ઉપર એમનું સન્માન સાથે વેતન મળવું જોઈએ. પણ દુઃખ સાથે કહેવું પડે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર, જેની નીતિ અને નિયત રાજ્યના યુવાન યુવતીઓનું વર્ષોથી આર્થિક શોષણ કરવાની નીતિ લાવ્યા, એટલે કે છેલ્લા 15-20 વર્ષમાં ગુજરાતમાં કરાર આધારિત વિવિધ વિભાગોમાં, વિવિધ મંત્રાલયોમાં અને વિવિધ નિગમોમાં 7 લાખ કરતાં વધુ કર્મચારીઓ કોન્ટ્રાક્ટ આધારિત કામ કરીને તેમનું આર્થિક શોષણના ભોગ બની રહ્યા છે. આ ચુકાદાના કારણે એમના માટે પણ એક નવી આશા ઊભી થઈ છે. લાંબી લડાઈ પછી આ ચુકાદાના કારણે સહાયક અધ્યાપકો જે અત્યારે કાર્યરત છે પોલિટેકનિકમાં અને એન્જિનિયરિંગ કોલેજમાં, એવા 210 સહાયક અધ્યાપકોને સીધો ફાયદો થશે. 250 જેટલા કરાર આધારિત અધ્યાપકોને રાજ્ય સરકાર એનકેન પ્રકારે ટર્મિનેટ કરી ચૂકી છે, એ પણ દુઃખદ બાબત છે. ગુજરાતમાં સરકારી એન્જિનિયરિંગ કોલેજ અને સરકારી ડિપ્લોમા પોલિટેકનિક અભ્યાસક્રમની કોલેજોમાં માત્ર 45%થી 55% જ અધ્યાપકો અને કર્મચારીઓ કાર્યરત છે. રાજ્યની અંદર MB Shah commission, લો કમિશન જે ગુજરાતનું છે, એને પણ કરાર આધારિત યોજનાને નાબૂદ કરવાની ભલામણ કરી છતાં સરકાર એ દિશામાં કોઈ કામ કરતી નથી અને સરકાર પોતે જ આર્થિક શોષણ કરી રહી છે વર્ષોથી, એ આપણા સૌના માટે ચિંતાજનક છે. ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અમે અમારી નીતિ પ્રમાણે અગાઉથી પણ સ્પષ્ટ કર્યું અને આજે પણ ફરીથી પુનઃ એ વાતને દોહરાવીએ છીએ કે નામદાર સર્વોચ્ચ અદાલતનો આ ચુકાદાથી સમાન કામ સમાન વેતનના સિદ્ધાંતને મોહર લાગી છે. એના કારણે 7 લાખ પરિવારોને એક નવી આશા જીવંત થઈ છે. ભાજપ સરકાર તાત્કાલિકપણે સર્વોચ્ચ અદાલતના ચુકાદાનો અભ્યાસ કરીને અમલવારી કરે. ભૂતકાળની અંદર ફિક્સ પગારને પણ ગેરબંધારણીય નામદાર ગુજરાત હાઈકોર્ટની ડિવિઝન બેન્ચે નાબૂદ કરેલી, ગેરબંધારણીય ઠરાવેલી. એની ફિક્સ પગારની પ્રથા સામે નામદાર ડિવિઝન બેન્ચનો જે ચુકાદો ગુજરાતના યુવાન યુવતીઓને શોષણમાંથી મુક્તિ માટેનો હતો અને ફિક્સ પે નાબૂદ કરવાનો જ્યારે આદેશ હતો, તેની સામે પણ ગુજરાતની ભાજપ સરકાર સુપ્રીમ કોર્ટમાં ગયેલ છે અને સુપ્રીમ કોર્ટમાં તારીખ પે તારીખ પડી રહી છે. વર્ષોથી આ તારીખ પે તારીખના કારણે ફિક્સ પે નીચે કાર્યરત 5 લાખ જેટલા કર્મચારીઓનું પણ મર્યાદિત રીતે જે હેરાનગતિ થાય છે તે આપણી સૌની સામે છે. ત્યારે કોંગ્રેસ પક્ષ ગુજરાતમાં ભાજપાની સરકારનું જે આર્થિક શોષણનું મોડેલ છે અને જે રીતે ગુજરાતના યુવાન યુવતીઓને હેરાનગતિનો સામનો કરીને સમાન કામ સમાન વેતનના ન્યાય નથી મળતો, તેની સામે પણ આગામી દિવસોની અંદર અમે લડત આપશું.
Chirag Soni, Divyang News, Ahmedabad.